કે કે Navoday Master YouTube ચેનલમાં નવોદયની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓનું હું કરમુખીમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, નવોદયની પરીક્ષા ખૂબ નજીક છે ત્યારે ઘણા બધા મારી યુટ્યુબ ચેનલની અંદર તમે ઘણા બધા એકમોના વિશિષ્ટ દાખલાઓના વીડિયો જોયા હશે. તો ખાસ પરીક્ષા ખૂબ નજીક છે ત્યારે વિશિષ્ટ દાખલાનો વધારેમાં વધારે મહાવરો કરો અને વધારેમાં વધારે તમામ એકમના વિશિષ્ટ દાખલાઓનો મહાવરો કરો, તો તમે અંકગણિત નવોદયનું છે એમાં ખૂબ સારું સ્કોરિંગ કરી શકશો. આજે હું તમારી સામે સૌ પહેલા ટકાવારી, તો બધા વિદ્યાર્થીઓને ખ્યાલ હોવો જોઈએ કે ટકાવારી છે તો ટકાની નિશાની તમે જોઈ છે કે આ સિત્તેર ટકા છે, અહીં બાર પોઈન્ટ પાંચ ટકા છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થીઓ, જ્યારે તમને ટકાવારી આપવામાં આવે છે ત્યારે આ ટકાવારી છે સિત્તેર ટકા, બાર પોઈન્ટ પાંચ ટકા, તમારે તેમને અહીં દશાંશ છે, અહીં સિત્તેર ટકા પૂરા છે. જ્યારે તેનું રૂપાંતર કરવું હોય કે સિત્તેર ટકા બરાબર કેટલી રકમ થાય અને બાર પોઈન્ટ પાંચ ટકા બરાબર કેટલી રકમ મળે, તો ખાસ યાદ રાખજો, જ્યારે ટકાવારીનું ચિહ્ન આપેલું હોય અને ત્યારે એનું રૂપાંતર કરવું હોય તો ખાસ યાદ રાખજો કે જ્યારે ટકાવારીનું ચિહ્ન હોય ત્યારે તમારે તે સંખ્યાને સો વડે ભાગવા, ટકાવારીનું રૂપાંતર સરળતાથી કરી શકાય. કેવી રીતે? જેમ કે સિત્તેર ટકા છે તો એને ભાગ્યા સો કરવાથી તમને દશાંશ મળશે અથવા જે રકમ મળશે જે તમે ટકાવારી ઉપરથી રૂપાંતર કરી શકો છો. સિત્તેર ભાગ્યા સો એટલે એક એક ઝીરો છેદ ઉડી જશે. સાત ને દસ થી ભાગો, અથવા મેં દશાંશ અપૂર્ણાંકમાં શીખવ્યું હતું, એક ઝીરો કાઢતા ઉપર એક દશાંશ ચિહ્ન, કે સાત ની આગળ એક જ અંક છે સાત, એની આગળ દશાંશ ચિહ્ન અને આગળ કાંઈ નથી એટલે ઝીરો. તો યાદ રાખજો, સિત્તેર ટકાનું દશાંશમાં રૂપાંતર ઝીરો પોઈન્ટ સાત થયું. એ જ રીતે અહીં દશાંશ ટકાવારી છે તો એનું પણ રૂપાંતર કરવા માટે બાર પોઈન્ટ પાંચ છે એને ભાગ્યા સો કરશો એટલે ટકાવારીનું રૂપાંતર થઈ જશે. હવે બાર પોઈન્ટ પાંચ ભાગ્યા સો, તો દશાંશ અપૂર્ણાંકમાં મેં તમને શીખવ્યું હતું એ પ્રમાણે કે બે જીરા છે, આગળ એક છે, તો બે જીરો કાઢવા માટે ઉપર બે દશાંશ ચિહ્ન, બે અંક પછી દશાંશ ચિહ્ન લેવું પડે. અહીં એક તો હતું જ, તો હવે બે અંક લેતા એક પાસે દશાંશ ચિહ્ન હશે તો જવાબ એકસો પચીસ અને આગળ દશાંશ ચિહ્ન એટલે ઝીરો પોઈન્ટ, આગળ કઈ નથી એટલે આપણે ઝીરો મૂકી દઈએ, ઝીરો પોઈન્ટ એકસો પચીસ. તો બાર પોઈન્ટ પચાસ જે ટકા હતા એનું રૂપાંતર ઝીરો પોઈન્ટ એકસો પચીસ થયું. જેવી રીતે વિદ્યાર્થીઓ ટકાવારી હોય તો તેને સો થી ભાગતા દશાંશ સંખ્યા મળે છે. એ જ રીતે ફરી પાછું જે દશાંશ છે એને તમે સો થી ગુણતા ટકાવારી મળે છે. જેવી રીતે ઝીરો પોઈન્ટ સાત છે એને સો થી ગુણો ઝીરો પોઈન્ટ સાત નો તમે ગુણાકાર કરશો એટલે તમને જવાબ મળશે. અહીં એમના પોઈન્ટ કાઢતા નીચે આપણે દસ મૂકીએ, આગળ ઝીરો ની કિંમત નથી, ઝીરો ઝીરો છેદ ઉડી જશે તો સાત દાણ સિત્તેર, હવે એ ટકાવારી બની જશે. તો જો જે આપણે આગળ સિત્તેર ટકા હતા એ જ એ જ રીતે ઝીરો પોઈન્ટ એકસો પચીસ ને જો પણ તમે સો થી ગુણશો તો તમને બાર પોઈન્ટ પાંચ ટકા મળશે. જો આવા નાના નાના દાખલાઓ પણ દર વર્ષે પૂછાય છે. સાવ સહેલી રીત છે કે ટકાવારી આપે તો સો વડે ભાગી નાખો. બાર પોઈન્ટ પાંચ ટકા છે, સો વડે ભાગી નાખો તો તમે સરળતાથી જવાબ મેળવી શકશો. હવે એનાથી ઉલટું જે આપણે અહીં કર્યું કે ત્રણ ના છેદમાં પાંચ છે એ અપૂર્ણાંક છે, એમને આપણે ટકાવારીમાં ફેરવવા હોય તો મેં કીધું એમ સો વડે ગુણી નાખો. ત્રણ ના છેદમાં પાંચ ને સો વડે ગુણવાથી ટકાવારી મળી જશે. હવે સો અને પાંચ ના છેદ કરીએ, સો થી ગુણવાના, વીસ પંચા સો, બરાબર. નીચે કઈ છે નહીં, વીસ નો ત્રણ નો ગુણાકાર કરો કેટલા થશે? સાઠ, પણ એ બની જશે ટકા. તો આવી રીતે ગુણવાથી ટકાવારીમાં રૂપાંતર થઈ જાય. બે પોઈન્ટ પાંચ છે તો એમને પણ સો થી ગુણતા ટકાવારીમાં રૂપાંતર થઈ જશે. બે પોઈન્ટ પાંચ ને સો થી ગુણો એટલે પોઈન્ટ કાઢો એટલે પચીસ ગુણ્યા સો, આ પોઈન્ટ કાઢવા માટે છેદમાં દસ મૂકવા પડે એટલે પચીસ બની જાય છે, એક એક ઝીરો જશે તો નીચે કાંઈ છે નહીં એટલે પચીસ દાણ બસો પચાસ ટકા. તો આવી રીતે આવા નાના નાના દાખલાઓ હોય છે ટકાવારીમાં કે જો ટકાવારી આપે તો સો વડે ભાગો, જો તમને અપૂર્ણાંક દશાંશ આપે અને એને ટકાવારીમાં ફેરવવાનું કહે તો તમે એને સો થી ગુણો. જો અહીં પણ સો થી ગુણ્યા અહીંથી, તો આવી રીતે સરળતાથી ટકાવારીમાંથી અપૂર્ણાંક દશાંશ બનાવી શકાય, અપૂર્ણાંક દશાંશમાંથી ટકાવારી બનાવી શકાય. પણ ખાસ યાદ રાખજો, જ્યારે ટકાવારીની નિશાની આપેલી હોય ત્યારે સો થી ભાગવાના, અને જ્યારે ટકાવારીમાં રૂપાંતર જોતું હોય, આપણે ટકાવારીમાં જવાબ જોતો હોય ત્યારે તમારે સો થી ગુણો. આવા નાના નાના દાખલાઓ દર વખતે પરીક્ષામાં પૂછાતા હોય છે. આગળ ટકાવારી એકમમાં બીજા અમુક આવા દાખલાઓ પણ હોય છે, જેમ કે ત્રણસો ના દસ ટકા. તો યાદ રાખજો ત્રણસો ના દસ ટકા છે એટલે ટકાવારી આપીએ એટલે સો વડે ભાગવાના જ છે. પણ આવામાં ધ્યાન રાખજો, જો ના લખેલું હોય તો નાની જગ્યાએ ગુણ્યા કરો, એટલે કે ત્રણસો નાની જગ્યાએ ગુણ્યા દસ છેદમાં સો, ટકાવારીના સો. સાવ સહેલું, નાની જગ્યાએ ગુણ્યા કરવાના, ટકાવારીના ભાગ્યા સો. ત્રણસો ભૂલી નહીં જવાનું, ખાસ સાવ સહેલાઈથી ગણી શકાય. આનો જવાબ એક એક ઉપર નીચે છેદ ક્રિયા એક એક શૂન્ય ઉડી જશે, બીજું બીજું ઉડી જશે, નીચે એક, એક થી ભાગતા કઈ ફરક નહીં પડે, તો ત્રીસ એકુ ત્રીસ. તો ખાસ યાદ રાખજો ત્રણસો ના દસ ટકા ત્રીસ મળે. હવે આવી રીતે ઘણી વખત આ દાખલાઓ પણ દર વખતે પૂછાતા હોય છે કે આઠસો ના વીસ ટકા કેટલા થાય.
ઘણી વખત ડબલ હોય છે કે ત્રણસો ના વીસ ટકા એના પચાસ ટકા. તો પહેલા તમારે ત્રણસો ના વીસ ટકા આવી રીતે કરી લ્યો, જે જવાબ મળે એના પચાસ ટકા કરો. પછી આવા પણ દાખલાઓ છે કે આઠ કારમાંથી ચાર કાર વાદળી રંગની હોય તો વાદળી કારની ટકાવારી. તો તમને ખ્યાલ છે ટકાવારી મેળવવા માટે આવા દાખલા હોય કોયડા જેવા અને ટકાવારી શોધવાની હોય તો તમારે ત્રિરાશિ મૂકવાની. કેવી રીતે? તો કે આઠ કારમાં આઠ કારમાંથી વાદળી કાર બરાબર ચાર, તો સો કારમાંથી વાદળી કાર બરાબર કેટલી? સાવ સહેલું છે, કોયડા જેવા દાખલા હોય ને ટકાવારી પૂછે તો યાદ રાખજો ત્રિરાશિ મૂકવાની. ત્રિરાશિમાં અહીં સો જ આવશે, સો એ કેટલા જે મળે એ ટકા છે, સો એ ટકા મળી શકે. તો હવે ત્રિરાશિમાં સો ગુણ્યા ચાર ભાગ્યા આઠ. હવે તમે આનો ગુણાકાર ભાગાકાર છેદ ક્રિયા જે પણ કરો એ ચાર દુ આઠ છેદ ક્રિયા કરીએ આપણે. હવે સો ભાગ્યા બે એટલે ખબર થશે પચાસ દુ સો, તો જવાબ શું મળ્યો? પચાસ. પણ એ કહેવાશે પચાસ ટકા વાદળી રંગની કાર છે. તો આવી રીતે આવા પણ દાખલાઓ આવતા હોય છે કે ના વાળા હોય તો ગુણ્યા કરી અને ટકાના સો થી ભાગી નાખો, અને આવા કોયડા હોય ને ટકાવારી પૂછે તો તમે ત્રિરાશિ મૂકો તો સરળતાથી દાખલા ગણી શકશો. ટકાવારી એકમ ખૂબ સહેલું છે. ખાસ યાદ રાખજો, આ બધી રીત છે એ તમે ખાસ યાદ રાખશો તો તમામ દાખલાઓ સહેલાઈથી ગણી શકશો. હવે આપણે અહીં ટકાવારીના વિશિષ્ટ દાખલાઓ છે એની સમજ મેળવીએ. વિદ્યાર્થીઓ, દાખલા નંબર એક છે કે નીચેનામાંથી કઈ સંખ્યા ઉતરતા ક્રમમાં ગોઠવેલ છે? ઉતરતા ક્રમમાં એટલે ખાસ યાદ રાખજો સૌ પહેલા મોટી. હવે તમે જોઈ શકો ત્રણ પંચમાંશ, વીસ ટકા, પંદર, ત્રીસ પોઈન્ટ પાંચ બધા વિકલ્પોમાં એક છે, પણ અહીં બધી જ સંખ્યાઓ અલગ અલગ છે. ત્રણ ના છેદમાં પાંચ એ અપૂર્ણાંક છે, વીસ ટકાવારી છે, પંદર એ પૂર્ણ સંખ્યા છે, ત્રીસ પોઈન્ટ પાંચ એ દશાંશ છે. જો બધી જ સંખ્યાઓ સરખી હશે તો તમે સરળતાથી ગોઠવી શકશો. તો જો આ ટકાવારી એકમમાં બધે જ ને ટકાવારીમાં રૂપાંતર કરી દો તો પણ થઈ શકે, અથવા બધેને દશાંશમાં રૂપાંતર કરી દો. તો ત્રણ ને પાંચ થી ભાગો, ભાગાકાર કરી લેજો, બરાબર. જો આનો ભાગાકાર છે એ મળશે તમને ઝીરો પોઈન્ટ છ. એ જ રીતે આગળ વીસ ટકા છે, તો મેં હમણાં જ કીધું એમ કે ટકાવારીની નિશાની આપે તો તમારે સો થી ભાગવાના.
તો ઝીરો ઝીરો ઉડી જશે. હવે બે ભાગ્યા દસ એટલે એક ઝીરો કાઢવા એક દશાંશ ચિહ્ન, એટલે બે ની આગળ એક દશાંશ ચિહ્ન મૂકતા ઝીરો પોઈન્ટ બે, વીસ ટકા એટલે ઝીરો પોઈન્ટ બે મળશે. આગળ પંદર છે તો પૂર્ણાંક જ છે. હવે ત્રીસ પોઈન્ટ પાંચ છે એ પણ દશાંશ છે. હવે તમે જોઈ શકો બધી જ દશાંશ સંખ્યાઓ થઈ ગઈ છે અને પંદર છે એ પૂર્ણ સંખ્યા છે. હવે અહીં ઝીરો પોઈન્ટ છ, ઝીરો પોઈન્ટ બે, પંદર અને ત્રીસ પોઈન્ટ પાંચ, તો કઈ સંખ્યા મોટી છે સીધી જ ખબર પડશે. પંદર કરતા ત્રીસ મોટા, ત્રીસ પોઈન્ટ પાંચ, પછી એનાથી નાની એટલે કે પંદર અને એનાથી નાની ઝીરો પોઈન્ટ છ કે ઝીરો પોઈન્ટ બે, તો બધાને ખબર હશે કે ઝીરો પોઈન્ટ છ અને એનાથી નાની ઝીરો પોઈન્ટ બે. પણ તમને આવું ક્યાંય વિકલ્પોમાં જોવા મળશે નહીં, કેમ કે આપણે રૂપાંતર કર્યું છે. તો ત્રીસ પોઈન્ટ પાંચ તો હતા જ વિકલ્પોમાં, એનું રૂપાંતર નથી કર્યું. પંદર એ હતા, પણ ઝીરો પોઈન્ટ છ એટલે ત્રણ પંચમાંશનું જે રૂપાંતર કર્યું હતું, ત્રણ ને પાંચ થી ભાગ્યા હતા, તો ત્રણ પંચમાંશ લખશું. અને આગળ ઝીરો પોઈન્ટ બે એટલે વીસ ટકા હતા, જેનું રૂપાંતર ઝીરો પોઈન્ટ બે થયું હતું, તો વીસ ટકા. હવે તમને આવું કયા વિકલ્પોમાં જોવા મળે છે? ત્રીસ પોઈન્ટ પાંચ, પંદર, ત્રણ પંચમાંશ ને વીસ ટકા. તો તમને આવો જવાબ સી દેખાય છે. તો આવી રીતે સરળતાથી રૂપાંતર કરતા જો ટકાવારી એકમ આવડતો હશે તો તમે સરળતાથી જવાબ મેળવી શકશો. તો જવાબ છે તમારો સી, ત્રીસ પોઈન્ટ પાંચ, પંદર, ત્રણ પંચમાંશ, વીસ ટકા. બાકી તમને એકે વિકલ્પમાં આવો ક્રમ નહીં હોય, એટલે કે ઉતરતો એટલે મોટાથી નાના તરફ ગોઠવેલું. તો આવી રીતે સરળતાથી. દાખલા નંબર બે, એક રમકડાના બોક્સમાં પક્ષીઓના રમકડા ત્રીસ ટકા છે. આ બોક્સમાં કુલ ચાલીસ રમકડા હોય તો પક્ષીઓના રમકડાની સંખ્યા કેટલી? એટલે કે કુલ રમકડા ચાલીસ છે, એમાં ત્રીસ ટકા પક્ષીઓના રમકડા છે. તો મેં સૌ પહેલા જે તમને સમજ આપી હતી, કુલ કેટલા? ચાલીસ. ચાલીસ ના ત્રીસ ટકા કરો, ના વાળી રીત તમને કીધું, ચાલીસ ના ચાલીસ નાની જગ્યાએ ગુણ્યા ત્રીસ ના ત્રીસ છેદમાં ભાગ્યા સો, ટકાવારી એટલે ભાગ્યા સો કરવા અને નાની જગ્યાએ ગુણ્યા. કુલ ચાલીસ રમકડા છે, એમાં ત્રીસ ટકા પક્ષીઓના છે, એટલે કે ત્રીસ ટકા જે જવાબ મળશે એ પક્ષીઓના રમકડાની સંખ્યા હશે. સાવ સહેલાઈથી ગણી શકાય. એક એક ઝીરો ઉડી જશે, બીજો બીજું શૂન્ય ઉડી જશે, નીચે કઈ છે ને એટલે ચાર તેરી બાર. તો સહેલાઈથી ગણી શકાય કે પક્ષીઓના રમકડાની સંખ્યા બાર હશે, જે જવાબ મળશે બી. એટલે આવી રીતે કોયડાઓ હોય ત્યારે ખાસ યાદ રાખજો, બધા કોયડામાં ઘણા બાળકો ત્રિરાશિ કરે છે, એટલે જોજો અહીં ત્રીસ ટકા એટલે કે ચાલીસ ના ત્રીસ ટકા કરો તો સરળતાથી ગણી શકાય. દાખલા નંબર ત્રણ કે એક શાળામાં બાળકોની સંખ્યા બસો પચાસ થી વધીને ત્રણસો થાય તો બાળકોની સંખ્યામાં કેટલા ટકા વધારો થયો? ખાસ યાદ રાખજો, ટકા.
ખાસ જ્યારે તમને કહેવામાં આવે ટકા શોધો તો ઉતાવળે ઘણા બાળકો ત્રણસો માંથી બસો પચાસ બાદ કરી અને એમનો જવાબ એ પચાસ કહી દેતા હોય છે. યાદ રાખજો, અહીં ખાલી વધારો નહીં, કેટલા ટકા વધારો કીધો. તો આપણે આગળ વાત કરીએ એમ કે તમે ત્રિરાશિ મૂકી શકો. સૌ પહેલા તો તમારે કેટલા બાળકો વધ્યા, તો કે ત્રણસો માંથી બસો પચાસ બાદ કરવા પડે, કેમ કે બસો પચાસ થી ત્રણસો થયા. બાદબાકી કરશો એટલે તમે અહીં દસકો લ્યો, ઝીરો માંથી ઝીરો જાય તો ઝીરો, દસ માંથી પાંચ જાય તો પાંચ, બે માંથી બે જાય ઝીરો, આગળ ઝીરો ની કિંમત નથી, તો પચાસ બાળકોનો વધારો થયો. તો હવે સરળતાથી ટકાવારી જોતી હોય એટલે આપણે ત્રિરાશિ મૂકીએ. કઈ રીતે? તો કે સૌ પહેલા બાળકો કેટલા હતા? તો કે બસો પચાસ. બસો પચાસ એ વધારો કેટલો? તો કે પચાસ બાળકો. સૌ પહેલા સંખ્યા કેટલી હતી? બસો પચાસ, એમાં વધારો બરાબર પચાસ ટકા. તો ત્રિરાશિમાં અહીં તો સો જ આવશે. સો એ વધારો કેટલો? ખાસ યાદ રાખજો, ટકાવારી એકમમાં ત્રિરાશિમાં અહીં સો આવે, બીજા એકમોમાં ત્રિરાશિ મૂકો તો ખાસ સો બધા જ એકમમાં ન આવે. જ્યારે ટકાવારી પૂછવામાં આવે ત્યારે સો એ કેટલો વધારો, તો બસો પચાસ એ પચાસ બાળકો વધ્યા, તો સો એ કેટલો? ત્રિરાશિ સો ગુણ્યા પચાસ, આ બંનેનો ગુણાકાર અને બસો પચાસ નીચે ભાગ્યા, તો એક એક ઝીરો જશે, પચે પચે પચીસ, છેદ ક્રિયા કરો, વીસ પંચા સો. તો નીચે કઈ છે ને ઉપર પણ એક વીસ છે, પણ હવે વીસ કહેવાશે ટકા. તો એનો અર્થ કે બાળકોમાં વધારો સંખ્યા પચાસ છે પણ ટકાવારી વીસ થાય, તો આપણો જવાબ સી. આવી રીતે સરળતાથી ટકાવારી એકમના દાખલાઓ ગણી શકો વિદ્યાર્થીઓ. હવે આ દાખલા નંબર ચાર, મિત્રો આ ટકાવારીનો નથી, પરંતુ હવે પરીક્ષા નજીક છે એટલે આપણે અમુક બીજા જે પણ વિશેષ દાખલાઓ છે એ પણ સાથે લેતા. બી સ્થાને હોટલ, સી સ્થાને પેટ્રોલ પંપ, ડી સ્થાને હોસ્પિટલ હોય. જો હોટલ પાસે અકસ્માત થાય તો ઘવાયેલાને હોસ્પિટલ લઈ જતા કેટલું અંતર કાપવું પડે? અહીં એ બી સી ડી એ પાંચ સ્થાનો છે. તો યાદ રાખજો વિદ્યાર્થીઓ, આ દાખલો તમે પેટર્ન, સંખ્યા શ્રેણી કરી હશે, આલેખ, એમાં આવા ઘણા બધા વિશેષ દાખલાઓ આવે છે. આ ખૂબ સહેલા હોય છે, જો સરળતાથી સમજશો તો સરળતાથી ગણી શકશો. અહીં બી સ્થાને હોટલ છે, અહીં દેખાય છે કે બી સ્થાને હોટલ, એટલે કે અહીં બી પાસે હોટલ છે. સી સ્થાને પેટ્રોલ પંપ, સી અહીં પેટ્રોલ પંપ છે.
અને ડી સ્થાને હોસ્પિટલ છે. તો ખાસ સરળતાથી પહેલા જો આ દાખલો સમજાશે. હવે અહીં લખેલું છે કે હોટલ પાસે અકસ્માત થાય તો ઘવાયેલાને હોસ્પિટલ લઈ જવો છે. તો હોટલ એટલે કે બી, અહીં અકસ્માત થાય છે એમને હોસ્પિટલ લઈ જવો એટલે કે ડી. તો બી થી ડી નું અંતર જે થાય એ તમારો જવાબ ત્રણ પોઈન્ટ પાંચ કિમી, દસ પોઈન્ટ પાંચ કિમી, સત્તર પોઈન્ટ પાંચ કિમી કે સાત કિલોમીટર. તો ખાસ સરળતાથી હવે તમે ગણી શકશો કે એક બે ત્રણ ચાર પાંચ ખાના છે. તો ભાગાકાર ગુણાકાર પણ કરી શકાય કે એ અને ઈ વચ્ચે પાંત્રીસ કિમીનું અંતર છે. કેટલું છે? પાંત્રીસ. એટલે કે એ થી કરી અને છેલ્લું ઈ, આ બંને શહેર વચ્ચે પાંત્રીસ, એટલે કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, પાંત્રીસ ના દસ ભાગ કરો એટલે એક ખાનાનું મળે. હવે તમારે બી થી ડી જવું એટલે એક બે ત્રણ ચાર પાંચ, જે જવાબ મળ્યો એને પાંચ થી ગુણો તો તમને જવાબ મળી જાય. અથવા આમાં પણ ત્રિરાશિ કરી શકાય. કઈ રીતે? તો કે એ થી ઈ વચ્ચે ખાના કેટલા છે? દસ. દસ ખાનાનું અંતર તો દાખલામાં કીધું છે પાંત્રીસ. તો આપણે બી થી ડી એક બે ત્રણ ચાર પાંચ, તો કે પાંચ ખાનાનું અંતર કેટલું થાય? તમે સરળતાથી ત્રિરાશિથી કરી શકો. પહેલામાં તમારે ગુણાકાર ભાગાકાર કરવો પડશે, અહીં પણ ઈ જ થશે, પણ ત્રિરાશિથી તમને સહેલાઈથી થશે કે દસ ખાનાનું અંતર પાંત્રીસ, તો પાંચ ખાનાનું અંતર કેટલું? પાંચ ગુણ્યા પાંત્રીસ, ત્રિરાશિ પાંચ ગુણ્યા પાંત્રીસ ભાગ્યા દસ, છેદ ક્રિયા કરો, પાંચ દુ દસ. હવે તમારે પાંત્રીસ ને બે વડે ભાગો, ભાગાકાર કરતા તમને જવાબ મળશે સત્તર પોઈન્ટ પાંચ કિમી. તો સરળતાથી તમને જવાબ મળી જશે સી. તો આવી રીતે આવા વિશિષ્ટ દાખલા, સંખ્યા શ્રેણી, આલેખ એમના પણ ઘણા હોય છે, એમનો પણ ખૂબ મહાવરો કરવો. તો આવી રીતે સરળતાથી ગણી શકાશે. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર પાંચ. મિત્રો, આ પણ ટકાવારીનો દાખલો નથી, પરંતુ બીજા એકમ કે જેમાં નજીકના જવાબવાળા દાખલાઓ પૂછાય છે, તો એ પણ ખાસ તમને આવડતા હોય જોઈએ. જો બાળકો, આવા દાખલાઓ ખૂબ સહેલા હોય છે. તમને જ્યારે કહેવામાં આવે કે સાતસો પચીસ ને નજીકનો જવાબ લખો, બરાબર, અથવા અંદાજિત જવાબ, લગભગ જવાબ, અથવા તમને કહેવામાં આવે કે સાતસો પચીસ માં સો ના સ્થાને નજીકમાં લખો, તો સાવ સહેલું, સો ની જગ્યાએ સાત છે. તમારે ખાસ યાદ રાખવાનું, સાતસો પચીસ ને નજીકના સો માં લખવાનું કીધું, તો સાત છે એ સો છે. હવે તમારે ખાસ આ હાવ સહેલો દાખલો હોય છે, તેમના પછીનો અંક તમારે જોવાનો. જો તે પાંચ અથવા પાંચ થી મોટો હશે તો અહીં સાત વાળા આઠ થશે. જો પાંચ અથવા પાંચ થી મોટો નહીં હોય તો સાત ના સાત રહેશે અને પાછળ તમારે બે જીરો. તો અહીં જોઈ શકો કે સાત પછીનો અંક પાંચ અથવા પાંચ થી મોટો નથી, તો અહીં સાત ના સાત અને પાછળ બે અંકો એટલે બે જીરો લખી દો. એ જ રીતે તમને આવી રીતે કહેવામાં આવે કે આઠ હજાર ત્રણસો વીસ એને નજીકના હજારમાં લખો, તો હજાર કોણ છે? આઠ. તો આઠ પછીનો અંક પાંચ અથવા પાંચ થી મોટો નથી, તો આઠ ના આઠ ને પાછળ એક બે ને ત્રણ, તો આઠ હજાર ત્રણસો વીસ ને નજીકના આઠ હજાર કહી શકાય. બરાબર? ઘણી વખત આવો પણ દાખલો આવશે કે ઓગણચાલીસ હજાર નવસો નવ્વાણું છે, એને નજીકના હજારમાં લખો, તો હજારની જગ્યાએ કોણ છે? નવ. તો ઘણી વખત આવા દાખલાઓ બાળક ભૂલ કરી જશે. કેમ? તો કે અહીં હજારની જગ્યાએ નવ છે, એના પછીનો અંક પાંચ અથવા પાંચ થી મોટો છે, તો તમારે ખાસ યાદ રાખવાનું નવ છે અહીંયા દસ, પણ યાદ રાખજો દસ ના થઈ શકે, દસ નો ઝીરો ને ત્રણ છે અહીંયા આગળ ચાર જશે, વધી જશે, એટલે હવે એક બે ત્રણ ચાર, તો ચાર ઝીરો મૂકી દો. તો સહેલાઈથી ઓગણચાલીસ હજાર નવસો નવ્વાણું ને નજીકમાં ચાલીસ હજાર લખી શકાય. ઘણા બાળકોને સીધી પણ ખબર પડી જશે કે ઓગણચાલીસ હજાર નવસો નવ્વાણું છે એટલે ચાલીસ હજાર જ છે. તો આવા નજીકના જવાબ વાળા, લગભગ જવાબ, અંદાજિત જવાબ, અંદાજે જવાબ, આવા દાખલા આવે. હવે એમાં ઘણી વખત ગણતરી પણ કરવાની આવે છે. જો અહીં આપણે દાખલા નંબર ચાર છે, તમે જોઈ શકો છો કે દશાંશ વાળો છે, સરવાળો ગુણાકાર છે, એનો નજીકનો જવાબ. તો આપણે જોઈ ગયા એમ દશાંશમાં કે ભાગુસભા પ્રમાણે પહેલા ગુણાકાર કરો, પછી સરવાળો કરો, એટલે તમને જે જવાબ મળે એનો લગભગ જવાબ લેવાનો છે. એટલે કે અહીં સૌ પહેલા ગુણાકાર કરો, પછી સરવાળો કરો, એટલે સરવાળાની રકમ એમને એમ રાખી દઈએ. હવે આ બંનેનો ગુણાકાર કરો. તમે બાજુમાં રફકામમાં બે પોઈન્ટ નવ્વાણું ગુણ્યા એક પોઈન્ટ ઝીરો એક આવી રીતે ગણી શકો. ત્રણ અંકનો છે એટલે બે ઝીરો એક નીચે, એક નવ નવ એક નવ નવ એક દુ દુ ઝીરો નવા ઝીરો નવા ઝીરો દુ એક નવા નવ એક નવા નવ એક દુ દુ. સરવાળો કરો નવ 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 ને બે અગિયાર વધી એક, નવ ને એક દસ વધી એક, એક ને બે ત્રણ. હવે પોઈન્ટ પછી એક બે ત્રણ ચાર અંકો એટલે એક બે ત્રણ ચાર. જવાબ મળ્યો ત્રણ પોઈન્ટ ઝીરો એકસો નવ્વાણું, જે અહીં બંને ગુણાકારનો જવાબ લખો ત્રણ પોઈન્ટ ઝીરો એકસો નવ્વાણું. હવે આ બંનેનો સરવાળો કરો તો ત્યાં જ આપણે ત્રણ પોઈન્ટ ઝીરો એકસો નવ્વાણું નીચે બે પોઈન્ટ પોઈન્ટની નીચે પોઈન્ટ ખાસ ઝીરો પાંચ કરી દેતા જવાબ મળશે નવ નવ પાંચ ને છ ઝીરો ત્રણ ને બે પાંચ. તો આપણો જવાબ આવ્યો પાંચ પોઈન્ટ ઝીરો છસો નવ્વાણું. તો ખાસ યાદ રાખજો, હવે આને નજીકનો જવાબ કીધો એટલે ખાસ યાદ રાખજો, આવા દાખલાઓમાં તમારે દશાંશ વાળા દાખલાઓમાં દશાંશ ચિહ્ન પછીનો અંક જોવાનો, જે અહીં ઝીરો છે. પાંચ અથવા પાંચ થી મોટો હોય તો પાંચ વાળા છ થઈ જશે, પણ અહીં ઝીરો છે એટલે આપણો જવાબ પાંચ જ રહેશે. પોઈન્ટ પછી તમે એક બે ત્રણ ચાર જીરા મૂકી શકો, પણ પોઈન્ટ પછી જીરાની કિંમત નથી, એટલે આપણો જવાબ પાંચ થશે, એટલે જવાબ મળશે બી. તો આવા નજીકના લગભગ અંદાજે આવા જવાબ મેળવવાના પણ દાખલાઓ આવતા હોય છે, ખાસ યાદ રાખજો. આની અંદર આવું પણ આવશે, મેં તમને દશાંશ, સહસ્ત્રાંશ, શતાંશ વગેરે કરાવી હશે કે ત્રણ પોઈન્ટ બસો તેર છે એને નજીકના તમે સતાંશમાં લખો તો સતાંશ એટલે યાદ છે, પહેલા અંકને દશાંશ, બીજા અંકને કહેવાય સતાંશ. સતાંશ પછીનો અંક જો પાંચ અથવા પાંચ થી મોટો છે નથી, તો એક ના એક રહેશે, તો આપણો જવાબ શું થાય? ત્રણ પોઈન્ટ બે અને એક ના એક રહેશે અને પાછળ એક ઝીરો. એટલે નજીકના સતાંશમાં લખવા માટે યાદ રાખજો અહીં એકનો એક રહેશે, કેમ કે એની બાજુનો અંક પાંચ અથવા પાંચ થી મોટો નથી. તો આવા નજીકના લગભગ અંદાજે જવાબ આવા દાખલાઓ આપે તો ગણી અને એનો જવાબ આવે એમાં પોઈન્ટ પછી અંક જો પાંચ અથવા પાંચ થી મોટો હોય તો અંક વધશે, નહીતર પાંચ ના પાંચ, જેવી રીતે આપણે બી જવાબ મળ્યો. તો આવા નજીકના જવાબ, લગભગ જવાબ, અંદાજે જવાબ વગેરે આવે તો આવા દાખલાઓનો પણ મહાવરો કરવો. હવે ટકાવારીના અમુક દાખલાઓ તમને મહાવરા તરીકે ઘરે આપું છું, તમે ઘરે ગણજો અને વધારે મહાવરો કરજો. અને તમામ વિદ્યાર્થીઓએ આ દાખલાઓના જવાબ મને કમેન્ટમાં મોકલજો. અહીં દાખલા નંબર એક, સાઠ મિલી છ લીટરના કેટલા ટકા થાય? અહીં ટકા કીધા એટલે ત્રિરાશિ મૂકી દેવાની, પણ યાદ રાખજો સાઠ મિલી છે, છ લીટર છે, બંને મિલી કરી દેશો તો સાઠ મિલી છ લીટરના કેટલા, એટલે કે છ લીટર એ સાઠ મિલી છે, એના મિલી કરી દેશો તો સો એ કેટલા તમને ટકા મળી જશે. બીજું બીજો ઝીરો પોઈન્ટ પાંચ કિગ્રાના દસ ટકા ના પાંચ ટકા બરાબર, તો યાદ રાખજો ના છે તો સૌ પહેલા ઝીરો પોઈન્ટ પાંચ ના દસ ટકા કરજો, એનો જવાબ આવે એના પાંચ ટકા કરજો, સરળતાથી જવાબ મળી જશે. પણ યાદ રાખજો વિકલ્પોમાં ગ્રામ છે, એટલે ખાસ ઝીરો પોઈન્ટ પાંચ કિગ્રા એટલે એનું ગ્રામમાં રૂપાંતર કરી દેવું. ત્રીજો છે બે પંચમાંશ બરાબર થાય, એટલે કે બે ભાગ્યા પાંચ, તો ઘણા વિદ્યાર્થીઓ ભાગાકાર કરીને જવાબ શોધશે. યાદ રાખજો, વિકલ્પ ટકાવારી છે. તો મેં પહેલા જ કીધું હતું કે આવી રીતે અપૂર્ણાંક હોય એમને ટકાવારીમાં રૂપાંતર કરવા સો થી ગુણવા પડે, તો સરળતાથી તમે ગણી શકશો. આવી રીતે મારા બધા જ એકમોના વિશિષ્ટ દાખલાઓના વિડીયો જોને ખૂબ જ મહાવરો કરો.